શું ગંગામાં ડૂબકી લગાવવાથી પાપ ધોવાઈ જશે? પરંતુ આ પાપ જે છે એ કોઈના હાય લીધેલી હોય તો તેનું શું? આ વાત અમે kaushik vekariya માટે કહી રહ્યા છે. કેમ kaushik vekariya માટે કહી રહ્યા છે ને આજે ફરી kaushik vekariya કેમ ચર્ચાનો મુદ્દો બન્યા છે? કારણ કે કૌશિક વેકરિયાએ ગંગામાં ડૂબકી લગાવી છે. કૌશિક વેકરિયાને એમ હશે કે મારા પાપ બધા ધોવાઈ જશે, પણ કૌશિકભાઈ, ગંગામાં ડૂબકી લગાવવાથી મનના પાપ કઈ રીતે ધોવાશે? અમરેલીનો પત્રિકા કાંડ, આ પત્રિકા કાંડ હજી તો ભૂલાયો નથી. પાયલ ગોટી હાઈકોર્ટ, ડીજીપી, સરકાર બધાની પાસે જઈ રહી છે, કારણ કે તેને ન્યાય જોઈએ છે. એ ન્યાય જોઈએ છે જેમાં કૌશિક વેકરિયાએ કારણ વગરની તેને સજા અપાવડાવી, અને સજા તો ઠીક, પરંતુ એક સરઘસ નીકળાવડાવ્યું જેમાં પોલીસ દ્વારા તેને પટ્ટા પણ મારવામાં આવ્યા. આ બધામાં જે હાઈ પાયલ ગોટીની નીકળી હશે, કૌશિકભાઈ, સવાલ પૂછી રહી છું તમને કે આ ગંગામાં ડૂબકી લગાવવાથી આજે પાયલ ગોટીની નીકળેલી હાઈ છે તેના પાપ ધોવાઈ જશે? કારણ કે કહેવાય છે કે ગંગામાં ડૂબકી લગાવવાથી તમારા 7 જન્મના પાપ દૂર થઈ જાય છે, અને જો ખરેખર આવી જ રીતે પાપ દૂર થતા હોત ગંગામાં ડૂબકી લગાવવાથી, તો લોકો પહેલા પાપ કરે અને પછી ગંગામાં ડૂબકી લગાવવા જાત. તમે પણ કંઈક આવું જ કર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તમારો આ જે વીડિયો સામે આવ્યો છે એ વિડીયોમાં તમે મહાકુંભમાં ગંગા સ્નાન કરતા દેખાઈ રહ્યા છો. ત્રિવેણી સંગમ છે, મનમાં આસ્થા છે, પણ આસ્થાની સાથે સાથે એક દીકરી સાથે થયેલા અન્યાય પર તમે આજ દિવસ સુધી એક શબ્દ નથી બોલ્યા. એ શબ્દ જો બોલ્યા હોત તો કદાચ ગંગામાં ડૂબકી લગાવવાની જરૂરત જ ન પડી હોત. પણ તમારે બોલવું નથી, તમારે કરવું છે, અને તમે કરી પણ રહ્યા છો. તો એવું કરી રહ્યા છો કે જેની અંદર એક દીકરીના દિલથી તમારા માટે હાય સિવાય કશું જ નથી.